નવસારીમાં ભેસદ ખાડા વિસ્તારમાં નદીના પાણી ઘૂસ્યા છે. ભેસદ ખાડા વિસ્તારમાં પચીસથી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. નદીના પાણી ઘૂસતા ભેસદ ખાડા વિસ્તાર પ્રભાવિત થયો છે. તો ભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ નવસારીમાં જોવા મળી રહી છે. તેની વચ્ચે ભેસદ ખાડા વિસ્તાર જેમાં નદીના પાણી ઘૂસી ગયાની જે જળભરાવ થયો છે, જે સ્થિતિ છે તે આપ જોઈ શકો છો આપની ટીવી સ્ક્રીન પર. અનેક ઘરો જળમગ્ન બન્યા છે. તો પચીસથી પણ વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. નદીના પાણી ઘૂસી જતા ભેસદ ખાડા વિસ્તાર પ્રભાવિત થયો છે. તો નવસારીમાં જે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, વધુ વિગતો સાથે સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે છે. સિદ્ધેશ, જે રીતે નવસારીમાં અત્યારે પૂરની સ્થિતિ છે, શાળા કોલેજોમાં રજા જાહેર કરવાની ફરજ પડી છે, કેવી સ્થિતિ છે, કયા કયા વિસ્તારમાં જળભરાવ છે, સ્થાનિકોને કેટલી હાલાકી? સિદ્ધેશ.
જી, નવસારીના ભેસદખાડા વિસ્તારમાં અત્યારે આપણે ઉપસ્થિત છે અને દ્રશ્યો સીધા બતાવવા માંગીશ ભેસદખાડાના, કે જ્યાં પૂર્ણા નદીની સપાટી વધતાની સાથે જ આ વિસ્તાર સૌથી પહેલો પ્રભાવિત થાય છે અને હજુ પણ પચીસથી વધુ ઘરો એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. આપણે આગળ ચાલીને આ દર્શકોને આ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું. ભેસદખાડા વિસ્તાર એ સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર માનવામાં આવે છે.